સુરત જિલ્લાના બારડોલીના મોતા ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજ દ્વારા સુરત જિલ્લામાંથી પસાર થતી પાવર ગ્રીડની હાઈ ટેન્શન લાઇનની કામગીરી સામે ઉગ્ર વિરોધ. સુરતમાંથી પસાર થતી પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતે ઉગ્ર વિરોધ કર્યો છે. આ વિવાદનો હાલ અંત દેખાઈ રહ્યો નથી. સુરત જિલ્લામાં હાલ ખાવડાથી નવસારીની 765 કિલોવોટની વીજ પરિવહન લાઇનના ટાવરો બાંધવાની કાર્યવાહી ચાલી રહી છે. ખેડૂતોનો આરોપ છે કે કાયદાઓનું ખોટું અર્થઘટન કરીને ખેડૂતોને રંજાડવામાં આવે છે, જેમાં હાલના વર્ષ 2003ના ઇલેક્ટ્રિસિટી એક્ટના છડે ચોક ઉલ્લંઘન કરવાનો આક્ષેપ છે. મોટી સંખ્યામાં ખેડૂતોએ પાવર ગ્રીડ કંપનીની કામગીરી સામે કલેક્ટરને રજૂઆત કરી છે. પાવર ગ્રીડ કંપનીની કામગીરીથી ખેડૂતો તેમજ પર્યાવરણને મોટા નુકસાનનો દાવો છે. કોઈપણ જાતની નોટિસ કે વળતર ચૂકવ્યા વગર ટાવરો બાંધવાની કામગીરીમાં વહીવટી તંત્ર અને પોલીસ તંત્રના મેળા પીપળાનો પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો છે અને ખેડૂતોને યોગ્ય વળતર ન ચૂકવાતું હોવાના પણ ખેડૂતોના આક્ષેપ છે. ત્યારે આજરોજ બારડોલીના મોતા ગામે પાવર ગ્રીડના અધિકારીઓ મોતા ગામ ખાતે આવવાના છે એવી માહિતી ખેડૂતોને મળતા સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલ સહિત મોટી સંખ્યામાં મોતા ગામ પહોંચી પોલીસ પ્રશાસન સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. આજે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે ફોર્સફુલી કામ કરવા માટે પાવરગ્રીડના અધિકારીઓ આવવાના છે એવી માહિતી ગામે ગામ ખેડૂતોને મળી હતી અને જેના અનુસંધાનમાં પોલીસ ડિપાર્ટમેન્ટે પોતાનો વિરોધ નોંધાવવા માટે આજુબાજુના સર્વ ગામોના ખેડૂતો અહીં એકત્રિત થયા છે અને પોલીસ ડિપાર્ટમેન્ટે સખ્ત શબ્દોમાં જણાવી દીધું છે કે જો અમારી ઈચ્છા વિરુદ્ધ અમારા ખેતરોમાં કામ કરવામાં આવશે તો અમે આત્મદાહ સુધીની તૈયારી કરી લીધી છે. અને 1885નો જે ટેલિગ્રાફ એક્ટ છે કે જેમાં નજીવા વળતરની જોગવાઈ છે, જે ટેલિફોનના થાંભલા નાખવા માટે નિયમ બનાવવામાં આવ્યો હતો, એ ટેલિગ્રાફ એક્ટ હેઠળ અમે આ કાયદા હેઠળ અમે આ લાઈન પસાર નહીં થવા દઈએ. અને ખેડૂતોને એ પણ માહિતી મળી છે કે મોરબી જિલ્લામાં કલેક્ટરે પોતાનો જ ઓર્ડર રિવાઇઝ કરીને નવો ઓર્ડર બહાર પાડ્યો છે, નવો હુકમ બહાર પાડ્યો છે, જેમાં વધારે વળતરની જોગવાઈ છે. એટલે ખેડૂતો પણ સર્વ પોતાના પાસાઓ ચકાસી રહ્યા છે કે કાયદાકીય પણ એ લોકોને શું મદદ મળી શકે એ બાબતમાં પણ એ લોકોનું નિષ્ણાત ચાલુ છે. પણ એ લોકોને એક જ ધ્યેય છે કે કોઈ પણ હિસાબે આ લાઈન અમે અમારા ખેતરોમાંથી આ કાયદા હેઠળ પસાર થવા દઈશું નહીં. અને જો લોકો લઈ જવી હોય તો કાં તો અંડરગ્રાઉન્ડ લઈ જાઓ અથવા દરિયા કિનારાની પટ્ટી છે જે બહુ મોટી છે એની પર પણ આ લાઈનો લઈ જઈ શકાય એમ છે.
Bureau report, AB48 News, Bardoli.